ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. ખેરાલુ નગરપાલિકામાં બહુમતી સાથે ભાજપનો દબદબો યથાવત રહ્યો. ખેરાલુ નગરપાલિકાના હોલમાં પ્રાંત અધિકારી ડોક્ટર અમિતભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપના જિલ્લા મહામંત્રી જેએફ ચૌધરીએ પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનના મેન્ડેટો રજૂ કર્યા હતા. ભાજપના મોહિનીબેન વિશાલભાઈ પંડ્યાની પ્રમુખ તરીકે વરણી કરાઈ હતી, જ્યારે ઉપપ્રમુખ તરીકે ગીતાબેન વિક્રમભાઈ પટેલની વરણી કરાઈ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે રાજેન્દ્રકુમાર ડાયાલાલ સથવારાની વરણી કરાઈ. કોંગ્રેસના ખેરાલુ તાલુકા પ્રમુખ રણજીતસિંહ પરમારે કોંગ્રેસના સભ્યોની વ્હીપ રજૂ કરી હતી, જ્યારે ભાજપની બહુમતી હોવાથી ભાજપનો ભગવો લહેરાયો હતો. પ્રમુખ મોહિનીબેન પંડ્યા ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો છે. પ્રથમ વખત ભાજપના મેન્ડેટ પર ચૂંટણી લડ્યા હતા અને પ્રમુખ બન્યા છે. ભાજપના આગેવાનો અને કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે ફુલહાર, પેડા ખવડાવી અને પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ કમિટીનું સ્વાગત કરાયું હતું. ઢોલ નગારા સાથે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો નગરપાલિકા ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને ત્યારબાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેલી સ્વરૂપે નીકળ્યા હતા, આભાર માટે નીકળ્યા હતા. આ અંગે વધુમાં મોહિનીબેન પંડ્યાએ જણાવ્યું હતું કે
મને ખેરાલુની નગરપાલિકામાં પ્રમુખ પદે હું આવી છું. હું બધા સભ્યોને સાથે લઈને હું ખેરાલુ નગરનો ખૂબ વિકાસ કરીશું. અમે સૌ સાથે મળીને વિકાસના સારા કાર્યો કરીશું અને ભારતીય જનતા પાર્ટીની આ ડબલ એન્જિન સરકારને હું વેગ આપીશ.
સૌપ્રથમ તો ખેરાલુના નવનિયુક્ત નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યાનું અભિનંદન આપું છું. ઉપપ્રમુખ ગીતાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના અમારા સિનિયર કાર્યકર્તા જેમને સ્ટેન્ડિંગ કમિટીની જવાબદારી આપી છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખેરાલુના તમામ કાર્યકર્તાઓ જેમને ખેરાલુ ભારતીય જનતા પાર્ટીની બોર્ડ બેસે એના માટે જે કામ કર્યું છે, તમામ લોકોનો અત્યારે ખૂબ ખૂબ આભાર માનું છું. મહેસાણા જિલ્લાની ટીમ જેમને ખેરાલુમાં આવીને અમને સાથ સહકાર આપ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ખેરાલુમાં પ્રદેશની જે કોઈ બી લોકો એમને માર્ગદર્શન આપ્યું, એના નીચે ખેરાલુમાં અમે સ્પષ્ટ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ઉપપ્રમુખ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન એમને સંપૂર્ણ બોર્ડ બનાવ્યું છે, એ બદલ તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આવનારા સમયની અંદર કેવા કામો થશે?
ભાજપ હંમેશા વિકાસની રાજનીતિ કરે છે. ખેરાલુમાં આગામી પણ જે કોઈ બી વિષય હતા, વિકાસના કામો ખૂબ થયેલા જ છે અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા નવું બોર્ડ જે બેઠું છે એ પણ બાકીના તમામ વિકાસના કામો ખૂબ જ ઝડપથી પૂર્ણ કરશે અને ખેરાલુ પણ એક નવી વિકાસના આયામ ઉપર લઈ જશે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.